ચંચળ મીન પ્રવીણ હૈ નિર્મે ફરત નિદાન. ચંચળ મીન પ્રવીણ
है નીર में ફરત નિદાન.
જગત વિરક્ત રહત હૈ તૈસે સંત સુજાન, તૈસે સંત સુજાન.
જગત વિરક્ત રહત હૈ તૈસે સંત સુજાન, તૈસે સંત સુજાન, તૈસે સંત સુજાન.
હવે ડાબા ચરણમાં એ પાછું પેનીથી લીધું સ્વામી, કે પેનીમાં જે મીનનું ચિહ્ન છે, મહારાજ એક માછલું, આમ તો મીન એટલે શું થાય? માછલું, માછલાને પોતાના ચરણમાં રાખ્યું છે. બોલો, પણ શેના આધારે? એક જ કારણ છે કે મીન ક્યાં રહે છે? નીર મેં ફરત નિદાન. આખો દિવસ 24 કલાક માછલું પાણીમાં રહે છે અને બહાર કાઢીને કોઈ અનુભવ કરે કે દૂધમાં નાખીએ કે ઘીમાં નાખીએ તો એ બચી શકતું. એક પાણી એ જ માછલાનું જીવન છે. એમ મહારાજ એમ કીધું, કોઈ મીનનું ધ્યાન કરે તો ભગવાનનો ભક્ત છે, શું થાય છે? જગત વિરક્ત રહત હે સંત સુજાન, કે પોતે એક માછલું જેમ પાણીમાં છે ને ભગવાનનો ભક્ત છે એમ જગતથી વિરક્ત રહે છે, એટલે જગતથી વિરક્ત રહે છે અને એક જ ભગવાનની સાથે પ્રીતિ બંધાણી. કેવી? તો કે જેવી માછલાને પાણીમાં પ્રીતિ છે એની વિના એ જીવી શકતું નથી, એમ ભગવાનનો ભક્ત છે એ ભગવાન વિના જીવી શકતો નથી. આવી પ્રીતિ થાય, પણ એનું ધ્યાન કરવું પડે? મચ્છનું <laughs> તથા મીન, મચ્છનું ધ્યાન કરવું પડે.